સુરતને શર્મસાર કરતી ઘટના ફરી સામે આવી છે, જેમાં એક 52 વર્ષીય આધેડે 7 વર્ષની માસૂમ બાળા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને નરાધમ 52 વર્ષીય આધેડને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. ઓકે. સુરતમાં ફરી શર્મસાર ઘટના બની હતી, જેમાં એક માસૂમ 7 વર્ષની બાળા બળાત્કારનો શિકાર બની હતી. વાત એમ છે કે લીંબાયત વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની બાળા શાળાએથી ઘરે આવી હતી, ત્યાં ઘર નીચેના ગોડાઉનમાં 52 વર્ષીય નરાધમ મહેન્દ્ર શાહ બાળાને લઈ ગયો હતો. ત્યાં નરાધમે બાળા સાથે બળાત્કાર ગુજાર્યો હતો. તો સમગ્ર ઘટનાને લઈને બાળકીએ અચાનક રડતા રડતા તેની માસા સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે કાકા કે જે તેને ચોકલેટ આપવાની લાલચે રૂમમાં લઈ ગયા હતા અને તેની સાથે ગંદી હરકતો કરી હતી. તે શબ્દો સાંભળતાની સાથે જ માતાના પગ જમીન પરથી સરકી ગયા હતા અને માતા ચોધાર આંસુએ રડવા લાગી હતી. તો માતાએ તાત્કાલિક અંગે બાળકીના પિતાને જાણ કરતા તેઓ પોલીસ સ્ટેશન દોડી ગયા હતા અને પોલીસ ફરિયાદ આપતા પોલીસે પણ તરત જ ટીમો બનાવી નરાધમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરી ગણતરીના કલાકોમાં જ નરાધમ મહેન્દ્ર શાહને ઝડપી પાડ્યો હતો.
રહેતા એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ અડપલા કર્યા હતા દીકરીના, એને સૃષ્ટિ વિરુદ્ધનું એના સાથે કૃત્ય પણ કર્યું હતું. અને જે બાબતને લઈને જ્યારે દીકરીએ આ બેનને જાણકારી આપી તો બેને પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈ તરત જ એક્શનમાં આવી હતી અને તરત જ જે આરોપી છે એને પકડી પાડ્યો હતો. આરોપીની અન્ય પૂછપરછ પણ પોલીસે કરી છે. એનો જે મોબાઈલ છે એ પણ ચેક કર્યો છે. એની મોબાઈલની ડિટેલ પણ અમે મેળવી છે અને આ બધી વિગતો અમે એફએસએલમાં પણ મોકલવામાં આવનાર છીએ. આ ઉપરાંત જે નવી જે ભારતીય ન્યાય સંહિતાની કલમો છે કે જેમાં 64(2), 65(2), 351 વગેરે મુજબની કલમ ઉપરાંત પોક્સોની કલમ 3, 4, 6 વગેરે કલમો ઉમેરીને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત જે દીકરીનું સ્ટેટમેન્ટ હોય છે એ પણ લેવામાં આવનાર છે, જે બીએનએસએસના નવા નિયમો અનુસાર લેવામાં આવનાર છે.
તો પોલીસ પૂછપરછમાં નરાધમે જણાવ્યું હતું કે તેઓ મોબાઈલ ફોનમાં પોર્ન સાઇટ જોતો હતો અને બાળાને પોર્ન સાઇટ બતાવી બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો નરાધમની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ લોકોમાં આવા નરાધમ મહેન્દ્ર શાહ કે જેની પૌત્રની ઉંમરની બાળા પર તેને બળાત્કાર ગુજાર્યો હોય તેની સામે લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. Bureau report, G24 news.